જય માતાજી મિત્રો, મારું નામ ભુરાભાઈ સોલંકી છે અને તમે જોઈ રહ્યા છો ભૂરો દેશી બોય ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે વાત કરીશું મારા વિશે, હું શું કામ કરું છું. અને આજ પહેલો ફર્સ્ટ એટલે કે પહેલો વ્લોગ છે. અને મારી ચેનલમાં નવા હો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આજે આપણું પૂરું નામ અને ગામ અને તાલુકો અને ઘર બધું તમને બતાવીશું આ વિડીયોની અંદર. તો ચાલો પહેલો તો આપણે ખેતર બતાવી લઈએ. તો દેખો, આર્યા બાજરી બધી વાઢેલી પડી છે. આ બાજરી લણવાનું ચાલુ કામ છે. તમે પણ એક દાડો ટેકો કરાવવા આવજો તો સારું કહેવાય. આ જગ્યાએ વાળો ફુવારા એડેરા છે. અમે હોમોરી આપણું ઘર છે, મકાન કો કે ઢાબુ કો એ કોઈ દેખાય છે, એ પાછળ દેખાય રહ્યો એ આપણું મકાન છે, બે માળનું. અને આજે આપણું ખેતર એટલે કે આપણું નથી, છે બીજાનું, પણ વાવેલું આપણે છે. રેડી? આ મારે કાળબૂટ છોકરો છે, જોઈ લો તમે.
આવડું ઘર પૂજી બેઠી.
આય રહ્યું, આય. અમે અમારા ભાડા બેઠી એ વીડિયો હું બનાવો તો ભાળે ને દીધે અને શું કરે છે. હવે તરત તો બાજરી હતી પેલા લણીને આવ્યા હતા તડકાના. હા હા ખાવા જીતી હતી. હા જરાક બેટા બે બરા ઘરે આવી. આ અમારે વાળો એક બોબડી છોકરી આવી ચઈ ગઈ.
આણા.
કે લાઈક કરો.
લાગાયું. ફોલો કરો.
બીજું?
પછી બોકડી પૂછો.
હે?
ફોલો ફોલો.
ફોલો કરો રે, ફોલો કરો રે મારા.
બાજી બના મુજે બના હવે આ ભાગી.
આ વિડીયોમાં ક્ષત્રિય ઠાકોરની કોમેન્ટ હશે તો આપણે એનો બીજો વ્લોગ બનાવવાનો છે.
પછી લાપો.
બાકી ઠાકોર તો ધારે ને મિલિયન ઉપર વીડિયો થાય, મિલિયન ઉપર. ઠાકોર સમાજના જેટલો કોઈ પણ સમાજ સપોર્ટ કરતી નથી.
ઠાકોર સમાજ જો ધારે ને તો એના મોબાઈલમાં આર્યો વીડિયો થાય બરો ને તો હોદે કેટલી લાઈકો આવે?
હા.
એ પૂછી કેટલી લાઈકો આવે?
બે ચાલો.
હે?
ચાલ ભાઈ.
હે?
લાકવા.
કેટલી લાઈકો આવે?
એને દેખો પછી લાકવા.
એમ? હા હા હા, મારો કે દેશી ગામડો હા કે.
પછી હા હા પછી કા પડકને કા.
ચાલો તો તમને ઘર બતાવું, આખે આખું ઘર બતાવી દો, પણ વીડિયો ઠેઠ સુધી જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આ પહેલો વ્લોગ બનાવે છે ભાઈ, હજી બરોબર આવડતું નહીં બનાવતા, હજી શીખવાના.
કરજો.
રેડી? તો ફર્સ્ટ વીડિયો છે આપણો વ્લોગનો, તો પહેલો વીડિયો છે, તમે લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે ભાઈ. લાખ આવશે. હા.
જય માતાજી. હા પૂછ કે તો કા કહો ચીકા કે ગમે એ કે કહો કે વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય બાબા. હા મૂકો.
બીજું તો બાકી ચેહર કરે એ ખરું, હું તો બિંદાસ ફરું. જય ચેહર માતા. વીડિયો દેખતા હો તો લાઈક કર્યા વગર અને સબસ્ક્રાઈબ કર્યા વગર ના નીકળતા મારા ભાઈ.
લાઈક કરો, શેર કરો.
આ ફર્સ્ટ વીડિયો છે આપણો, પહેલો જ વીડિયો છે, પહેલો વીડિયો છે.
લાઈક કરો, લાઈક કરો, ફોલો કરજો. હા, એ બલ્લા બારે દેખો.
આ બાજરી લણવાની છે. લાઈક અને શેર કર્યા વગર ના થતા.
હા, લાઈક કરો, ફોલો કરો.
ફોલો તો કરી જ દેશે, લાઈક પણ કરી દેશે અને ફોલો પણ કરી દેશે. તો ચાલો આપણે તમને મારું ઢાબુ બતાવી દઈએ બે માળનો. તો વિડીયોમાં બન્યા રહો, વીડિયો સ્કીપ ના કરતા. તમને ઢાબુ બતાવી દઉં મારો,
ફટાફટ આઈ
અમારું ચિયું ઘર છે. વીડિયો પૂરો દેખજો રે, વીડિયો પૂરો દેખજો તો જ તમને મજા આવશે. વીડિયો પૂરેપૂરો દેખશો તો જ મજા આવશે. જોઈ લો, આ છે અમારું ભેંસા માટેનું મકાન. એમાં એક ભેંસ છે, એક શંકર ગાય છે અને હું છું.
છોકરા.
આ છે અમારું દેશી ઢાબો. રેડી? આ રહ્યો છે અમારું ઘરનું બાયણું. આ રહ્યો છે અમારું પાકું મકાન.
હાજો ઉપરો થાય તમારે ઢાબુ થઈ તો.
અરે બે બે કોક બે.